પંચમહાલ જિલ્લામાં અમદાવાદ-ઇન્દોર નેશનલ હાઈવે 47ની દયનીય હાલત વાહન ચાલકો માટે મુશ્કેલીનું કારણ બની છે. ચોમાસા બાદ કઠલાલ નજીકના પીઠાઈ ટોલ નાકાથી ગોધરા વચ્ચેનો આ પટ્ટો વારંવાર તૂટી જાય છે, જેના કારણે રોડ પર મસમોટા ખાડા પડી ગયા છે અને અકસ્માતોનું જોખમ વધ્યું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ ભયજનક પરિસ્થિતિના કાયમી નિરાકરણ માટે રાજ્યસભાના સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમારે એક નોંધપાત્ર પહેલ કરી છે. સરકારી રિપોર્ટની રાહ જોયા વિના તેમણે પોતાના ખર્ચે એક ખાનગી એજન્સી દ્વારા આ રોડનો વિસ્તૃત સર્વે કરાવ્યો છે. આ સર્વે રિપોર્ટમાં માટીની ગુણવત્તા, ડ્રેનેજ સિસ્ટમ અને બાંધકામની ખામીઓ સહિત રોડ વારંવાર તૂટવાના મૂળ કારણોની ચોક્કસ વિગતો આપવામાં આવી છે.
ઇન્દોર અમદાવાદ હાઈવે ઉપર આ રોડની ઉપર એટલા ખાડા પડ્યા છે કે ભયંકર ખાડા પડ્યા છે. વારંવાર અકસ્માતનો ભય રહેશે. રજૂઆત કલેક્ટરશ્રીને, એમએલએ સુધીની રજૂઆત કરી, પણ કોઈ વાતે ધ્યાન લીધેલ નથી. તો ઉપરાંત આજે રાજ્યસભાના સંસદ શ્રી ડૉક્ટર જસવંતસિંહ પરમાર સાહેબે જે રજૂઆત કરી છે, એ રજૂઆતોને રોડ ઓથોરિટીવાળા તૈયારીમાં તાત્કાલિક આ રોડનું રિપેરિંગ કામ કરે કે જેથી કરીને અકસ્માતનો ભય ઓછો થાય, એ હેતુથી અમારી રજૂઆત છે. નરસિંહભાઈ સોલંકી, મોટી કાટડી.
ગત તારીખ 26ના રોજ નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાની ગુજરાતનું જે રિજિયોનલ ઓફિસ છે, ત્યાં રિજિયોનલ ઓફિસર શ્રી સુનિલ ગુપ્તા જોડે એક મુલાકાત કરવામાં આવી અને એ મુલાકાતમાં જે નેશનલ હાઈવે 47 જે ઘણા સમયથી અવારનવાર કમ્પ્લેન્સ આવતી હોય છે કે આ રસ્તા પર ઘણી બધી જગ્યાએ ખાડા પડ્યા છે, ઘણી જગ્યાએ રસ્તો તૂટી ગયો છે અને આપણને બધાને ખબર છે કે અતિવૃષ્ટિના કારણે આજે રસ્તો વારંવાર ડેમેજ થયો છે, ત્યારે એ રસ્તાનું કાયમી સમાધાન અથવા તો લાંબા સમયનું સમાધાન કઈ રીતે લાવી શકાય તેના સંદર્ભમાં ગોધરા અને આસપાસના પ્રબુદ્ધ નાગરિકો સાથે ચર્ચા કર્યા બાદ એક નિર્ણય એવો લેવામાં આવ્યો કે આપણે એક પ્રાઇવેટ સર્વે કરાવીએ. પ્રાઇવેટ કન્સ્ટ્રક્શન કંપની જે વિસ્તારની જ છે, આરકે કન્સ્ટ્રક્શન નામ છે એમનું, અને એમના દ્વારા એક સર્વે કરવામાં આવ્યો અને સર્વેનો એક રિપોર્ટ અમને સુપ્રત કરવામાં આવ્યો. ત્યારે આ સર્વેનો રિપોર્ટ એ નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના ગુજરાત બ્રાન્ચને અમે આપ્યો, ગુજરાતની રિજિયોનલ ઓફિસને અમે આપ્યો. અને આ રિપોર્ટ આપવા પાછળનું રહસ્ય એટલું જ છે કે અમારો રિપોર્ટ એ ફાઇનલ રિપોર્ટ નથી હોતો. એ રિપોર્ટનો રેફરન્સ લઈને, એનો આધાર લઈ અને આપણું જે તંત્ર છે એ પોતાનો રિપોર્ટ તૈયાર કરી અને આ રસ્તાને લાંબા સમય સુધી ડેમેજ ન થાય એવી કામગીરી કઈ રીતે કરી શકાય તેના માટે આપવામાં આવ્યો. અને આ રિપોર્ટ સુપ્રત કર્યા બાદ ત્યાંના જે અધિકારી છે શ્રી સુનિલ યાદવજી, એમણે ખાતરી આપી છે કે ટૂંક સમયની અંદર જ અમે આ રસ્તાના લાંબા સમયના સમાધાન માટે કામ ચાલુ કરવાના છીએ. અને જ્યારે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દિલ્હીમાં બેઠા હોય અને ગુજરાતની અંદર આપણા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જ્યારે અહીંયા ગુજરાતમાં બેઠા હોય, ગાંધીનગરમાં બેઠા હોય, ત્યારે અન્ય કોઈ ચિંતા કરવાની રહેતી નથી. આ રસ્તો ટૂંક સમયની અંદર જ એના લાંબા સમયનું સમાધાન શોધી નાખશે, એનું કોઈ શંકા નથી. અને અમારો જે પ્રયત્ન છે એ પ્રયત્ન એક સહકારની ભાવનાથી આ તંત્રને મદદરૂપ થાય તેવા હેતુથી જ આપવામાં આવ્યો છે.